ચોરી કરેલ મોટરસાયકલ ત્રણ, કિંમત રૂપિયા પંચાણું હજાર સહિત એક ઈસમને ઝડપી ચોરીનો ગુનો ઉકેલતી Bhavnagar local crime branch. Police મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલે ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં બનતા ચોરીઓના ગુનાઓને શોધી કાઢવા માટે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A R Vala તથા એલસીબીના અધિકારીઓને સખત સૂચના આપેલ. તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભાવનગર શહેરમાં વિસ્તારમાં ખાનગી વાહનમાં વણશોધાયેલ મિલકત સંબંધી ગુનાઓના શકદારોની તપાસમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર એલસીબીના એએસઆઈ અનિરુદ્ધસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ સરવૈયાને સંયુક્ત રીતે બાતમી મળેલ હરેશ ઉર્ફે હરિ નરમણભાઈ બારૈયા, રહે સરતાનપર બંદર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર વાળો અલગ અલગ કંપનીના ત્રણ મોટરસાયકલ સાથે સરતાનપર રોડે ગીધાભાઈ ડોડિયાની વાડી સામે ઊભેલ અને આ મોટરસાયકલ તે વેચવાની ફિરાકમાં છે, જે મોટરસાયકલ ક્યાંકથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે. જે બાતમીવાળી જગ્યાએ આવતા નીચે મુજબના માણસ પાસેથી મોટરસાયકલ મળી આવેલ, જે મોટરસાયકલ અંગે તેની પાસે આધાર કે રજિસ્ટર કાગળો નહીં હોવાનું અને તે અંગે ફર્યુંપુરી બોલી કોઈ સંતોષકારક જવાબ આપતો નહીં હોવાથી આ મોટરસાયકલ શક પડતી મિલકત તરીકે કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ મોટરસાયકલ અંગે તેની પૂછપરછ કરતા આજથી ત્રણેક માસ પહેલાં ગોંડલ જેતપુર બાયપાસથી હોન્ડા કંપનીનું સાઇન મોટરસાયકલ ચોરી કરેલ. આશરે એકાદ વર્ષ પહેલાં ભાવનગર રિલાયન્સ મોલ પાસેથી હોન્ડા કંપનીનું ડ્રીમ યુગા મોટરસાયકલ ચોરી કરેલ અને આજથી આશરે દસેક મહિના પહેલાં ગોળીબાર હનુમાનથી રૂપાણી સર્કલ વચ્ચેથી હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ ચોરી કરેલ હોવાનું જણાવે, જેથી તેને આગળની કાર્યવાહી થવા માટે તળાજા પોલીસ સ્ટેશનને સોંપી આપવામાં આવેલ. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અનિરુદ્ધસિંહ ગોહિલ, મહેન્દ્રસિંહ સરવૈયા, એજાજ પઠાણ, તરુણભાઈ નાંદવા, રાજેન્દ્ર મનાતર સહિત સ્ટાફ જોડાયો હતો.